નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે ડુંગળીનું લીલી ડુંગળીનું શાક બનાવવાના છે, તો અમે લીલી ડુંગળીનું શાકની રેસીપી તમને બતાવીશું. આપણે આ લીલી ડુંગળી લીધી છે અને પાંચ અઢીસો ગ્રામ જેટલી, અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી છે. ને આની સાથે આપણે ટમેટા નાખીશું. દેશી ટમેટા લીધા છે. આ દેશી ટમેટા મસ્ત છે, જો નાના નાના, ગામડેથી આવ્યા છે, ગામડેથી ડુંગળી આવી છે. તો આપણે આને સુધારી નાખીએ, પછી ધોઈ નાખીએ. આ લીલી ડુંગળી છે એટલે તમે આને ફટ દેખીને શાક પાકી જાય છે. ટમેટાને બે પણ મસ્ત લાગે આ ડુંગળીનું શાક, લીલી ડુંગળીનું શાક. ધોઈ નાખીએ છીએ આને. સૌથી પહેલાં આપણે જીરું નાખીએ. જીરું નાખી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. આપણે હિંગ નાખી દઈએ છીએ. આ લીલું લસણ નાખી દઈએ, લીલી ડુંગળી નાખી દઈએ અને આ ડુંગળીનું શાક ભેગું આપણે રોટલા કે રોટલી ગમે ખાઈ શકો. આપણે આને ઢાંકી દઈએ થોડી વાર એટલે ફટાફટ પાકી જાય શાક. તમે ફટાફટ બની જાય. કઈ ડુંગળીનું શાક બના લીલી ડુંગળીનું શાક બનાવતા કઈ વાર ન લાગે, એટલે આપણે લીલી ડુંગળીનું શાક બનાવ્યું છે આજે. આપણે મોડું થતું હોય, એમ થાય કે મોડું થઈ ગયું છે, તો ફટાફટ લીલી ડુંગળી પડી હોય માર્કેટ લાવો, કોક દિવસ લીલી ડુંગળીને એકવાર શાક બનાવી દઈએ અને ભેગા દેશા દેશી ટમેટા નાખજો, મસ્ત લાગશે લીલી ડુંગળીનું શાક. પછી આને આપણે પાંચ દસ મિનિટ પાંચ મિનિટ હજી પાકવા દઈએ છીએ.
તો મસ્ત પાકી ગયું છે. જો ઉપર તેલ આવી ગયું છે. દસ જ મિનિટની અંદર આ પાકી જાય. આની અંદર પાણી બિલકુલ નહીં નાખવાનું. તો આપણે મીઠું બે ચમચી દોઢ ચમચી નાખી દઈએ છીએ. એક ચમચી ધાણા જીરું નાખી દઈએ, એક ચમચી હળદર નાખી દઈએ છીએ, બે ચમચી આપણે ચટણી નાખી દઈએ. ટમેટા સૌથી વાહે રાખવાના, પાકું આવી જાય ને પછી હાવ. અમારે આ વાત માટીના વાસણમાં અમે શાક બનાવી મસ્ત મીઠું શાક થાય ને આમે ડુંગળીનું શાક તો મજા જ આવે છે. સૌરાષ્ટ્રમાં અમારે kathiyawadi shaak બહુ મસ્ત બને. લીલી ડુંગળી, ઘરની ડુંગળી હોય તો મસ્ત બને. એક ચમચી ગરમ મસાલો નાખી દઈએ છે, કાશ્મીર મરચું નાખી દઈએ, ચટણી નાખી દઈએ. બિલકુલ પાણી નહીં નાખવાનું આમાં આપણે ડુંગળીના શાકમાં. હવે આ ટમેટા આપણે નાખી દઈએ છીએ. મસ્ત છે ડુંગળીનું શાક પાકી ગયું છે, માથે તેલ વળી ગયું છે. તો હવે આપણે લીલા ધાણા નાખી દઈએ. જો તમને અમારો લીલી ડુંગળીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર. ત્યાં સુધી મળશું અગલા વિડીયોમાં.